Surat ના અરેઠ ગામે કરોડો રૂપિયાની ટાંકી ધરાશયી થવાથી વિવાદ સર્જાયો છે. આ ટાંકી શરૂઆતમાં તડકેશ્વરના પોલ્ટ્રી ફાર્મ આદિવાસી ફળિયા ખાતે કામ શરૂ કરાયું હતું. ચાર મહિનામાં સાઠ ટકા કાર્ય પૂરું થતાં અચાનક કામ અટકાવી ટાંકી અન્ય જગ્યાએ બની. નવા સ્થાન પર કરોડો ખર્ચો ટાંકી બનાવવામાં આવી, પરંતુ ભારે વેટને કારણે ટાંકી ધરાશયી થતા એજન્સી સંચાલક, કોન્ટ્રાક્ટર અને અધિકારી સહિત આઠ લોકો સામે ગુનો નોંધાયો અને આરોપીઓ પાંચ દિવસના પોલીસ રિમાન્ડ હેઠળ છે.
અને જે તે વખતે આ ટાંકીનો ગામ સભામાં ઠરાવ કરવામાં આવેલો અને એમ કહે કે આ ટાંકીનો અટકાવવામાં આવે છે, શું કારણ અટકાવવામાં આવે છે? તે વખતે એમ કીધું આ ટાંકીનું કામ પૂર્ણ થવું જોઈએ, પણ કયા કારણસર ટાંકીનું બાંધકામ અટકાવવામાં આવ્યું એ પણ તપાસ થવી જોઈએ અને કરોડો નુકસાન થયું છે એની પણ તપાસ થવી જોઈએ.
Surat જિલ્લામાં એક ટાંકી તૂટી અને ચર્ચાનો વિષય બન્યો. સમગ્ર ગુજરાતમાં એક જ વાત થઈ રહી છે કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. રોડ તૂટે છે, રસ્તા તૂટે છે, બ્રિજ તૂટે છે અને હવે ટાંકી તૂટી છે. ભૂતકાળમાં આ વિસ્તારમાં કેનાલો પણ પહેલા જ ટેસ્ટિંગમાં તૂટી ગઈ હતી અને તડકેશ્વર છે, જે અરેઠ તાલુકાનું તડકેશ્વર ગામ છે, ત્યાં કેનાલ તૂટી પડવાના કારણે આઠ જેટલા લોકો સામે પોલીસે ગુનો નોંધ્યો છે. એજન્સીના સંચાલકો, કોન્ટ્રાક્ટર અને અધિકારી સામે ગુનો નોંધાયો છે. પરંતુ સવાલ એ થાય છે કે એ ટાંકી જ્યાં મંજૂર થઈ હતી એ ટાંકીનું સ્થળ બદલવું કેમ પડ્યું? હું કેમેરામેનને કહીશ કે મારી પાછળ જે એ ટાંકી બતાવે અને આ એ જ ટાંકી છે જે તડકેશ્વરના જે પોલ્ટ્રી ફાર્મ વિસ્તાર છે ત્યાં ટાંકી બનાવવામાં આવી હતી. સિત્તેર ટકા કામ કરી દેવામાં આવ્યું છે અને આપ જે ટાંકી જોઈ રહ્યા છે ત્યાંથી મોટાભાગનું કામ છે તે પૂરું કરવામાં આવ્યું હતું. પાઇપલાઇન છે તે આજે પણ ગમે તે અવસ્થામાં પડેલી છે, એટલે કિંમતી પીવાના પાણીની લાઈન જે જમીનમાં નાખવાની હતી એ પાઇપો પણ પડેલી છે. ગામના અલગ અલગ રસ્તાઓ પર વેરવિખેર હાલતમાં આ પાઇપો જોવા મળે છે. એટલે કે આ જે ટાંકી હતી એ ટાંકી બનાવવા માટે જે સિત્તેર ટકા ટાંકી બની ગઈ હતી અને ત્યારબાદ આ ટાંકી છે તે અધૂરી છોડી દેવામાં આવી હતી અને અધૂરી છોડી દેવાના કારણે આ ટાંકી બીજી જગ્યા પર લઈ ગયા અને એ ટાંકી ત્યાં ત્રણ વર્ષની કામગીરી બાદ તૂટી પડી અને હવે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, અધિકારીઓ જેલમાં ગયા છે. પણ સવાલ હવે સ્થાનિક આદિવાસી ઉઠાવી રહ્યા છે કે જે સિત્તેર ટકા કામ ટાંકી પાછળ ખર્ચ કરવામાં આવ્યો હતો, અધૂરું કામ જે છોડવામાં આવ્યું હતું અને બીજી જગ્યા પર ટાંકી બનાવી, તો જે ટાંકીનું કામ અધૂરું છોડ્યું છે એની પાછળ જે લાખો રૂપિયા નાખ્યા એ સરકારીની તિજોરીમાંથી ગયા છે, તો એ પૈસા ભરપાઈ કોણ કરશે? સવાલ ઉઠાવી રહ્યા છે આ વિસ્તારના લોકો. એટલે કે જો આ વિસ્તારમાં ટાંકી બની હોત અને આ ટાંકી જો સ્થળાંતર ના કરી હોત તો કદાચ આ ટાંકી તૂટી ના હોત, કારણ કે હવે ટાંકી તૂટી છે એટલે સવાલો રોજ ઉઠી રહ્યા છે. પણ આ વિસ્તારના લોકો કહી રહ્યા છે કે આ ટાંકી અધૂરી કેમ છોડી, શા માટે સ્થળ બદલવું પડ્યું હતું? કિરણસિંહ ગોહિલ.